દારૂના નશામાં માતા સાથે મારઝૂડ બાદ નાના ભાઈએ સગા મોટા ભાઈની હત્યા નિપજાવી દીધી. પોલીસે ગણતરીના જ કલાકોમાં આરોપીની ધરપકડ કરી છે. આ પહેલા dindoli પોલીસને હત્યા કરેલી લાશ મળી આવી હતી. માતા સાથે ઝઘડા બાદ મોટા ભાઈની હત્યા કરનાર નાનો ભાઈ અને માસીનો દીકરો ઝડપાઈ ગયા. સુરતના dindoli વિસ્તારમાં હત્યા થયેલો મૃતદેહ મળ્યો. અજાણ્યા મૃતદેહની તપાસમાં જે હકીકત સામે આવી એ ચોંકાવનારી રહી. કારણ એ કે સગા મોટા ભાઈની હત્યા તેના જ સગા નાના ભાઈએ કરી હતી. ઝઘડાળુ સ્વભાવના મોટા ભાઈથી કંટાળી તેની પત્ની પણ પિયર જતી રહી હતી. માતા સાથે ઝઘડો કરતો હતો, જેની જાણ નાના ભાઈ અને માસીના દીકરાને થતાં તેમણે ભેગા મળીને તેનું કાસળ કાઢી નાખ્યું. અજાણ્યા મૃતદેહની તપાસમાં મૃતક ગોવિંદા ઉર્ફે ગોવિંદ બચ્છારાવ હોવાનું સામે આવ્યું. તપાસમાં નાના ભાઈ કિશોર બાપુ દગા બચ્છાવની આગવી ઢબે પૂછપરછ કરાઈ, જેમાં આ કિશોર ભાંગી પડતા પોતે હત્યા કર્યાની કબૂલાત કરી. તેણે જણાવ્યું કે 3 માસ પહેલા તેના મોટા ભાઈના લગ્ન થયા. સંયુક્ત કુટુંબમાં રહેતા, પરંતુ ગોવિંદના ઝઘડાળુ સ્વભાવથી પત્ની 5 દિવસ પહેલા જ પિયર જતી રહી છે. 14 એપ્રિલે માસીનો દીકરો પુષ્પક ઘરે આવ્યો હોય. 15 એપ્રિલના રોજ ગોવિંદના સસરા પણ આવ્યા, જેની સાથે પણ તેણે ઝઘડો કર્યો. સાંજના સમયે માતા સાથે પણ ગોવિંદે બોલાચાલી કરી. વાતની જાણ તેને માતાએ ટેલિફોનથી કરી હતી, જેથી કિશોરે ગોવિંદાનું કાસળ કાઢવાનું નક્કી કર્યું.
ગતરોજ dindoli police station વિસ્તારમાં એક હત્યાનો બનાવ બન્યો હતો. આ બનાવમાં પીસીઆર અમારી ત્યાં ગઈ હતી 100 નંબર કોલને આધારે. આ પીસીઆર ત્યાં ગઈ ત્યારબાદ એક ડેડ બોડી મળી આવી હતી. શરૂઆતમાં બોડી આઈડેન્ટિફિકેશનનું મોટું ચેલેન્જ પોલીસ સામે હતું. ત્યારબાદ અમારા પોલીસ સ્ટાફના ખાનગી બાતમીદારો મારફતે ઇન્ફોર્મેશન મળી હતી કે આ જેની હત્યા થઈ છે એ વ્યક્તિનું નામ ગોવિંદ ઉર્ફે ગોવિંદા બચ્છાવ કરીને છે અને તે વેસુ સુડા આવાસમાં રહે છે. આ પ્રકારની ઇન્ફોર્મેશનના આધારે પોલીસે તેના પરિવારજનોનો સંપર્ક કર્યો હતો અને ત્યારબાદ એક પછી એક કડીઓ મળતા પોલીસે આખરે આરોપીની ધરપકડ કરી હતી. આરોપી છે એ એનો સગો નાનો ભાઈ કિશોર કરીને છે એ અને એનો એક માસીનો છોકરો પુષ્પક, આ બંને મળીને એના મોટા ભાઈ એની હત્યા કરી હતી. હત્યા માટેની જે કારણ અત્યારે પોલીસ સામે આવ્યું છે એ મુજબ જે મરણ જનાર છે ગોવિંદ ઉર્ફે ગોવિંદા, એ કોઈ પણ જાતનું ઘરમાં કોઈ કામકાજ કરતો ન હતો, પરંતુ ઘરના લોકોને પરેશાન કરતો હતો, અવારનવાર ઝઘડા કરતો હતો. આ ગોવિંદાએ અગાઉ પણ એની પત્ની સાથે પણ ઝઘડો કર્યો હતો, જેથી એની પત્ની ત્યાંથી ઘર છોડીને જતી રહી હતી. ત્યારબાદ એના સસરા સાથે પરમ દિવસે પણ એણે ઝઘડો કર્યો હતો. એની બાબતની ફરિયાદ લઈને એના જે મરણ જનારના સસરા પણ ત્યાં એમના પરિવારને ત્યાં મળવા આવ્યા હતા અને વાતચીત કરી હતી. ત્યારબાદ સાંજના સમયે આ મરણ જનારે એમની માતા સાથે પણ ઝઘડો કર્યો હતો અને પરિવારમાં ખૂબ જ એ લોકો પ્રોબ્લેમ ઊભા કર્યા હતા. એ પ્રકારની વાત પોલીસને આરોપીઓ તરફથી મળી છે.
આરોપીઓના કહેવા મુજબ અને અમને જે ઇન્ફોર્મેશન, અમે જે એવિડન્સીસ ભેગા કર્યા છે એ મુજબ આરોપીએ પોતાના ભાઈ સાથે મળી અને પોતાના માસીના દીકરા ભાઈ સાથે મળી અને રાતના સમયે તેઓ કડોદરા બાજુ જતા હતા, એ દરમિયાન બાઇકમાં નીચે બેસી બાઇકમાંથી ઉતર્યા હતા અને ત્યારબાદ એની હત્યા નિપજાવી હતી. ત્યાંથી તેઓ નાસી ગયા હતા.